આમોદના કાંકરિયા ગામે મકાની દિવાલ ખસી પડતા એસડીઆરએફની ટીમે દિવ્યાંગ દંપતીનું રેસ્ક્યુ કર્યું છે. આમોદ તાલુકાના કાંકરિયા ગામે સતત પડી રહેલા ભારે વરસાદના કારણે દિવ્યાંગ દંપતી પરેશભાઈ વસાવા તથા રમીલાબેન વસાવાના ઘરની દિવાલ ધરાશાયી થઈ જતા તેઓ બંનેને ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તેમને સારવાર આપવાની જરૂરિયાત હોય કાંકરિયા ગામમાં આગેવાનો જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય ડીકે સ્વામીએ તંત્ર સાથે સંકલન કરી એસડીઆરએફની ટીમને રેસ્ક્યુ કરવા માટે મોકલી હતી. તેમની સાથે આમોદ તાલુકા વિકાસ અધિકારી, ગામમાં તલાટી સહિત સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. એસડીઆરએફની ટીમે રાત્રિના દિવ્યાંગ દંપતીનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ તેમને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી સારવાર આપવામાં આવી હતી. આ ઉપરાંત ધારાસભ્ય ડીકે સ્વામી ઢાઢર નદીના પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામો જૂના વાડિયા, દાદાપોર, વાસણા, કોબલા, મંજોલા, કાંકરિયા, પુરસા ગામની મુલાકાત પણ લીધી હતી. તેમની સાથે પ્રાંત અધિકારી મુકેશ પટેલ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સાથે રહ્યા હતા અને સમગ્ર પ્રભાવિત વિસ્તારની મુલાકાત લીધી હતી.
વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાની અંદર અને ભરૂચ જિલ્લામાં આમોદ અને જંબુસરમાં ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજ રોજ આમોદ અને જંબુસર તાલુકાના અનેક ગામોની અંદર વિઝિટ કરી અને સરકારના સૌ અધિકારીઓ પણ સાથે રહીને જે ગામની અંદર પાણી ભરાયા છે એ ગામોની પણ મુલાકાત લીધી. જેમાં કાંકરિયા ગામે આજે એક દિવાલ પડતા બે દિવ્યાંગ દંપતી દબાઈ જતા તેમને ખૂબ જ પ્રમાણમાં ઇન્જર્ડ થયા છે, તો એમને પણ આજે કાંકરિયા ગામે એસડીઆરએફ તથા તાલુકાના સૌ આગેવાનો દ્વારા રેસ્ક્યુ કરી અને દંપતીને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા. અત્યારે આજના દિવસે આમોદ અને જંબુસર તાલુકાના તમામ ગામોમાં વિઝિટ લઈ અને જે ગામોની અંદર લાઇટ નહોતી એ લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી. જે ગામોની અંદર ફૂડની વ્યવસ્થા નહોતી ત્યાં પણ ફૂડ પેકેટો દ્વારા અનેક ગામોની અંદર વિતરણ કરી અને અત્યારે જે આફત આવી પડી છે એ આફતની અંદર સરકારના સૌ અધિકારીઓ, પત્રકાર મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને અત્યારે આ સેવાની કામગીરી આ વિસ્તારની અંદર ચાલી રહી છે.